First time જાય છે વાહ Airport ની અંદર. આ પ્લેનમાં જવાનું છે આપણે, પહેલી વાર છે. આમ અંદર ઉડે પછી ખબર પડે કેમ થાય એમ. તો પ્લેન છે ને મેન રનવે ઉપર ચડી ગયું છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં છો ફેમિલી? ફેમિલી તો આજ યાર અમારે નીકળવાનું છે અને પહેલાં તો તમને બધાને કેવું છે મારે, કેમ કે ઘણા બધાના ફોન આવ્યા છે કે અમારી ઘરે આવો, મળવું છે. તો યાર હું અહીંયા સ્પેશિયલ તો મારે થોડુંક કામ હતું એટલે જ આવ્યો હતો અને કાંઈ એટલો બધો ટાઈમ નહોતો રહ્યો. એક દિવસ બસ ફરવા ગયા એ જ, બાકી તો સ્પેશિયલ કામથી જ આવેલો હતો. અને ઘણા બધાના ફોન આવ્યો હતો, જેને ન મળવાનું એને સોરી, કેમ કે અહીંયા ફ્રેન્ડ સર્કલ અમારું બહુ મોટું છે પણ કાંઈ ટાઈમ એટલો રહો નહીં, એટલે યાર દિલથી સોરીને જે મળ્યા છે એને યાર દિલથી આભાર. બાકી તો યાર આજનો દિવસ થોડોક અમારા માટે ખાસ છે, કેમ કે અમારે જો ચાલુ છે પેકિંગ. આ જો ભાઈ સબસ્ક્રાઈબર લોકો, ભાઈ તમારા બધાનો પ્રેમ છે તો ગિફ્ટ આપેલી છે, તો આ બધું પેકિંગ કરીએ. એટલે આજ તો અમારે નીકળવાનું છે ને આજ થોડોક હું આમ કરો તો થોડોક નર્વસ છે, તો હું થોડીક એક્સાઇટમેન્ટ છે, કેમ કે આજ છે અમારે Flight માં જવાનું છે Surat થી ભાવનગર. ભાવનગર Flight માં યાર First time flight છે તો કાંઈ ખબર તો આપણને પડતી ન હોય, તમને ખબર હશે એટલી બધી, પણ એમ બે ભાઈ First time હશે તો પેકિંગ બધું થઈ ગયું છે.
પહેલી વાર જવાનું છે ભાઈ.
જવાનું છે બાજુમાં નાસ્તો કરવા, તો પેલા નાસ્તો કરી લઈએ, કેમ કે આજ થોડુંક વહેલા નીકળવું પડશે ને. શૂઝ ને કપડાં ને આપણે તો જે કાલે લીધું છે ચડાવી દીધું છે, બાકી બધું કરી નાખ્યું છે ભાઈની રૂમમાં બધું કમ્પ્લીટ. એમ કમ્પ્લીટ કરવું જરૂરી છે ને. જો અમારે સાહેબ આવી ગયા છે, ત્રણ વાર હાથ કરવા આવ્યા. હાલ બની ગયું છે ભાઈ?
બની ગયું, બની ગયું, હા, બની ગયું.
બની ગયું ને? તો ભાઈ મારે અહીંયા નાસ્તો કરવાનો છે. જો અહીંયા થોડુંક વધી નહીં ગયો આ સવારનો નાસ્તો ભાઈ?
નહીં ભાઈ, એટલો તો હોવું જોઈએ જ ને Surat માં.
હે ભાઈ, થોડુંક ભાઈ નાસ્તો વધી ગયો છે થોડો.
આવ્યો હોય તો એટલો તો હોવો જોઈએ ભાઈ.
નાસ્તો કરી લીધો ફેમિલીને, હવે જવાનું છે બીજી રૂમે. હાલો સરકાર, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
આવી જાતો પછી ગામડા આવો એટલે કોરંગડી થી પૂછ
દિવાળી એમ. બોરિંગડા.
કોરિંગડા. હાલો કઈ વાંધો નહીં ફેમિલી.
બોરિંગડા.
યાર તો રૂમની ચાવીને એવું દેવા જવાનું છે ને, મારે એક ત્યાં એક બેન છે ને રીસાણેલા છે, એટલે અહીંયા તો જવું જ પડશે અત્યારે. એ બેન રીસાણા છે, આ બેન રિહાણા.
આવડે રિહાણા થા બહુ.
હે હું રિહાણા હતા?
એ રિહાણા હતા કે જનકભાઈ ને કે મમ્મી મારો વિડીયો બનાવે કે હાડી નહીં હંકલું.
સાડી નહીં હકલવાની. ઓ લ્યો, એટલે અમારી સાવી છે, તમે હાસો આવડે આવે ને ત્યાં સુધી. હાલો
હા, આવજો.
હવે ખોટી ના થવું એમને રોકાવું ને હવે.
હવે કોટી ના લાવ, બહાર ઉભા છે ઉત્તમભાઈ, વાટે ઉભા છે,
વાંધો નહીં, આવજો તો બીજું હું.
આવશું પાછા આવે. વાહ વાહ વાહ, કેમ છે? મજા મજા ફેમિલી.
મજા મજા.
યાર તો નીકળી ગયા છે ને, ઉત્તમભાઈ ની મૂકવા આવે છે ને એક બીજા મિત્ર આવે છે કૌશિકભાઈ ની બેઠા છે પાછળ, ને અમારે જવાનું છે પેલા ડુમસ બીજે ને પછી નાની હાનની Flight છે, તો ઉત્તમભાઈ ની મૂકવા આવે છે, કેમ કે Surat થી બરાબર છે 80 કિલોમીટર, તો એ સાઈડ તો આપણે કોઈ દિવસ જોયું નથી, તો જાય છે હવે જોઈએ છે કેવી રીતનું હોય કોને ખબર. ફેમિલી અત્યારે પૂકી ગયા છે અમે ડુમસ બીજે ને આવું કંઈક છે ભાઈ. આપણે તો પહેલી વાર આવ્યા, Surat નું ફેમસ બીચ છે ને અહીંયા મને આ બાઇક જોવા મળી ગઈ. તમને ખબર છે કે આ જૂનું મોડલ હતું યમાહાનું, મસ્ત. તો એમને યાર મેગી આવી જાય તો પછી આપણે બધું આવી જાય, કેમ કે આપણે ફેવરેટ મેગી છે. ઉત્તમભાઈ એને ખવડાવી એટલે મજા આવી જાય, મોજે મોજ.
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં ભાઈ, મોજ મોજ.
મેગી આપણી ફેવરેટ. તો મેગી ખાઈને નીકળી ગયા છે, હવે ક્યાં જઈ નથી ખબર.
ફેમિલી, અમે અત્યારે આવ્યા છીએ Surat ના ફેમસ વીઆર મોલની અંદર ને થોડુંક કામે છે તો જોઈ છે. વાહ, હાલતી ગાડી હે. ફેમિલી, ઉપલા માળમાં હતા, હવે નીચે જાય છે કેમ કે કોઈક મોટા મોટા સેલિબ્રિટીઓ છે ને એને મળવાનું છે. હવે જોઈ છે કેમ થાય એમ, કેમ કે ફોન આવ્યો છે, ભાઈ અહીંયા આવેલા છે, બહુ મોટા સેલિબ્રિટી છે કાં.
બહુ બહુ મોટા.
ચલો ફેમિલી, આ છે Surat નું ઇન્ટરનેશનલ Airport ને આપણે તો First time આવ્યા ને અમે જે ક્રિએટરોને મળવાની વાત કરતા હતા તો મળ્યા, પણ બહુ મોટા ક્રિએટરો છે અને ઘણા ટાઈમથી કોન્ટેક્ટમાં હતા, પણ હું શૂટ ન કરી શકું કેમ કે યાર બહુ મોટા બધા ક્રિએટરો છે, અહીં ફોટો આવતો છે એટલે તમને ખબર પડી ગઈ છે. પછી મેં કંઈ શૂટ ન કર્યું કેમ કે First time મળ્યો હતો આવડા મોટા ક્રિએટરોને, જે પોપટભાઈનું કામ છે યાર એની તો વાત જ ન કરે. બાકી હવે આવડા લોકો વહેલા બોલ્યા છે તો અહીંયા આવ્યા છે. Thank you જો ભાઈ, ઉત્તમભાઈ બધું Flight નું કરાવી દીધું છે એટલે મજા આવી ગઈ ને. હાલો મળીએ પછી. હવે ફેમિલી આવી જશે Airport અને જવાનું છે આપણે અંદર.
ઓકે.
વજન નહીં થાય અહીં દેખાડે એટલો વજન નહીં ભાઈ આપણે બેગમાં.
ઓકે, thank you.
હા ફેમિલી યાર, તો અમારા બોર્ડિંગ પાસ મળી ગયા છે. હવે અહીં કરવાનું છે ચેકિંગ. ચેકિંગ કરાવીને ક્યાં જવાનું છે સાહેબ?
ભાવનગર હવે પછી ચેકિંગ પેલા.
ગેટ નંબર 1 જવાનું છે ભાવનગરની.
એવું છે? હાલો, હજી તો વાર.
તમે ચેકિંગ કરાવી નાખી પહેલા ફર્સ્ટ તો, કેમ કે એક્સપિરિયન્સ આ બધું અલગ રહેશે ને અમારા માટે એટલે. ભાઈ એમાં ઇલેક્ટ્રોનિક વસ્તુ છે ને બધી નાખવી પડશે આમાં.
આમાં જમા કરાવી દો. પાવર બેંક ને ફોન નાખી દીધો, ફોન નાખી દો આમાં.
ખાલી એક પટ્ટા હાટું થઈને પાછું દેવું પડ્યું મારે. આ ફેમિલી ચેકિંગ અમારું થઈ ગયું છે કમ્પ્લીટ. ફેમિલી આ છે ગેટ નંબર 1 ને અમારે અહીંયા આવવાનું છે. હવે અહીંથી પાછું શું કરવાનું છે એ તો નથી ખબર. શું કરવાનું છે? ગેટ નંબર 1 પૂગી જાય, વ્યૂ જાય તો પ્લેન
પ્લેન નહીં જાય, પ્લેન તો જવા નથી દેવું. માઇન્ડ મોકો મળ્યો.
તો પૂછી કોકને. ફેમિલી પૂછ્યું તો ખરું, પણ હજી અમારે છે અડધી કલાકની વાર, તો પેલા પેટ પૂજા ફેર એક કરતા આમાં ખાવામાં કઈ ખબર ન પડે, ભાવ એટલો.
ફેર કામ દુજા. હવે ભૂકા કાઢ નાખી અહીંયા.
ફેમિલી યાર અમે ખાલી બે થમ્સ અપ ની બોટલ લીધી, બીજું લીધું ભાઈ તમે?
ફારસી.
ખારસિંગ શું કેટલા તમને ખબર? 300 રૂપિયા. એટલામાં તમે છે કે હોટલમાં જમીન લઈ આવી કા જમી લઈ, પણ આ તો શું કરું કે ભૂખ લાગી છે તો કંઈક નાસ્તો તો કરવો જોઈએ હવે.
જમી લે ભાઈ. આ 100 કિલો આવે ને આ પેકેટ 100 રૂપિયા નહીં ઉતરે.
100-100 રૂપિયાનું સીએસ. ફેમિલી બસ તો થોડીક વાર છે હવે, પછી થોડીક વાર પછી આપણે અહીંથી જવાનું છે આ ગેટમાં. ત્યાં સુધી તો જવા નહીં દે. First time જાય છે વાહ Airport ની અંદર. ફેમિલી શૂટ કરવાનું ના પડે, મારે બસમાં જવાનું છે. આ પ્લેનમાં જવાનું છે આપણે, First time જવાનું છે. હવે શૂટમાં ભાઈ પરમિશન લીધી હતી, ના પાડતા હતા એટલે.
Ready ready ready.
Family હવે જોઈ છે કે છે આપણા લોકો કે 15 થી 20 મિનિટમાં પૂગી જાય. જોઈએ હવે જેમ થાય એમ. પહેલી વાર છે હવે આમ અધર ઉડે પછી ખબર પડે કેમ થાય એમ. એટલે પ્લેન હળવું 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 રનવે ઉપર ચડે છે ને આજે મોટા પ્લેન પીડ્યા હતા, પણ અમારે તો શું છે ભાવનગરની Flight હાવ ઓછી હોય એટલે આ પ્લેન જ મળે ભાવનગરમાં. ફાઇનલી ફેમિલી તો પ્લેન છે ને મેન રનવે ઉપર ચડી ગયું છે.
એક નંબર ભાઈ, પહેલી વાર મજા આવી છે.
ટેક ઓફ કરવાનું છે, સ્પીડ પકડતું જાય છે જેમ બને ને એમ. જો ઓ ટેક ઓફ કરવાનું છે પ્લેન યાર. જો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હા હા હા, મને થોડી થોડી બીક લાગે કેમ કે First time છે ને આવી રીતનું યાર. જો એક્સપિરિયન્સ અલગ જ છે યાર. કેવી રીતનું ઉડે ને એ જ કઈ ખબર નહીં પડતી. જોઈ લે તો ઘડીક વાર ટેક ઓફ થયો ને પ્લેન ત્યારે મને તો બીક લાગી હતી, પણ હવે નથી લાગતી. પ્લેન થોડું ગ્રાઉન્ડ છે તો હવે જો અહીંનું નજર. હા હા યાર, આ ફિલિંગ અલગ જ છે યાર. અંદર ઉડે એમ જ લાગે કા હજી આમ જ લાગે.
એમ જ લાગે, સાચી વાત.
પણ યાર એક ડ્રીમ હતું કે પ્લેનમાં ક્યારેક બેસવી, ડ્રીમ આજ તમારા બધાને સપોર્ટ થી યાર કમ્પ્લીટ થઈ ગયું, તો thank you બધાને. થોડી થોડી બીક લાગે છે, પહેલી વાર બેઠો કે એટલે બીક લાગે, પણ યાર મસ્ત છે એમ, મજા આવી ગઈ યાર. અને અમારા કૌશિકભાઈ First time જ હતા યાર, ફિલિંગ કેવી રહી?
ગજબ ગજબ, મસ્ત ફિલિંગ આવે.
હે મસ્ત,
બધા તમારો બધાનો સપોર્ટ થી આજે બેઠા છીએ અમે. આમ નાનું છે પણ
સાચી વાત છે, બહુ મજા આવી ગઈ ની.
મજા આવી.
બાકી યાર નજારો જોવો ને
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the
family યાર, ખાલી 22 મિનિટમાં Surat થી ભાવનગર પૂગી જાય.
22 મિનિટમાં રોજ.
રોદા ઓછા આવ્યા હે, વાંધો નહીં આવ્યો. થોડી થોડી બીક લાગી પણ એક્સપિરિયન્સ હજી ઉતરીએ પછી ખબર પડે યાર.
હા,
હજી લેન્ડિંગ થાય છે ને એ બીક લાગે છે. આ આપણું રંગીલું ભાવનગર ને અમે રનવે છે. હવે કોક નીચે જોતા હોય કહેતા નહીં હોય, આપણે નાનપણમાં જોતા હોય ત્યારે કે જો લે બરાબર પ્લેન જાય એમ. આજે એ પ્લેનમાં હું બેઠો છું. તો નાનપણથી યાર પ્લેન નો તો કોને શોખ ન હોય? પ્લેન નો પડસાયો પડે છે અહીંયા. બસ રનવે ઉપર આવી જશે તો લેન્ડિંગ થવાની છે. એ બીક લાગે યાર, મને બીક લાગે, મને બીક લાગે. બોલો ડન ડન ડન
ડન ભાઈ, આવી
ચાલો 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 નીચે. કઈ નહીં ભાઈ, ના પાડે છે. ખાલી 22 મિનિટ. ફાઇનલી આ પ્લેન હતું મારું. ચાલો ચાલો નીકળો Airport ની બહાર. ફેમિલી ફાઇનલી બહાર નીકળી જાય ને કેવા પૂગી જાય કઈ ખબર જ નહીં રહી. અહીં કોઈ આવે છે એટલે સિક્યોરિટી બહુ હાઈ છે, બરોબર, બહુ હાઈ સિક્યોરિટી છે. અમને લેવા આવે છે અમારા મિત્ર, તો જાય છે હવે. ફેમિલી તમે જો આમાં આવેલા હતા, આ પ્લેન જાય છે ને એમાં. હા હા, SK studio વાળા હે.
એસકે વેગડ, એસકે વેગડ ડિજિટલ આપણને લેવા આવ્યા છે ભાઈ કમલેશભાઈ ને દસુભાઈ.
હા,
તો જઈએ.
જસુભાઈ જાય છે ભાઈ, કેમ કે ભાઈના સ્ટુડિયો જવાનું છે અત્યારે.
વાહ, લસ્સુના પાવ ગાંઠિયા કમલેશભાઈ ખવડાવ્યા ભાઈ આજ પહેલી વાર, આજ બધા પહેલી વાર.
First time જ હોય કા અમારો તો. આપણે નહીં બસ, અમારે બધું પહેલી વાર જ હોય, First time જ હોય.
ફેમસ છે, ખવડાવવા તો પડે જ તેનો. ફેમસ વ્યક્તિને ફેમસ આઈટમ જ ખવડાવાય.
બસ બસ બસ. તમે અમે આવેલા હતા ભાઈના સ્ટુડિયો, કેમ કે થોડુંક કામ હતું એટલે ને થોડુંક મોડું થઈ ગયું છે. આ 8 તો વાગી ગયા છે ને. જો આ ભાઈ બહુ મોડની સિઝનમાં તો બહુ હિટ હિટ સોંગ કાઢ નાખે.
બૂમ પડાઈ દીધી ભાઈ, એસકે વેગડે કઈ ઘટે નહીં.
બૂમ બૂમ. હારું હાલો, મોડું થાય છે. Thank you.
Thank you જેકભાઈ.
ચાલો દસુભાઈ, મળીએ પછી, બરોબર?
હા.
જમવા આવ્યા હતા અહીં ફેમિલી યાર, તો હાવ થાકી જાય ને આજ અહીંયા રોકાવાનું છે. એક જમી બમીને આવ્યા છે એટલે બધું થઈ ગયું છે કમ્પ્લીટ, મોડું થઈ ગયું છે આજ. બાકી તો યાર આજ ઘણું બધું લાઈફમાં નવું નવું બધું જાણવા મળ્યું. આમ કહો તો એક ડ્રીમ હોય મિડલ ક્લાસ છોકરાનું પ્લેનમાં બેહવાનું, તો એ બધું તમારા સપોર્ટથી છું. મારા પપ્પાનો ફોન આવ્યો હતો કે બહુ ખુશ હતા મેં જ્યારે ઉતર્યું એમ કીધું ને ત્યારે, તો બહુ અલગ ફિલિંગ હતી આજની. ને પોપટભાઈને મળ્યો તો યાર બહુ આનંદ થયો એવડા લોકોને મળી, કેમ કે એવડા બધા યાર એમ શૂટ ન કરી શકો, કેમ કે યાર હું ન કરી શકું શૂટ, બસ તો બીજી કંઈ વાત નથી. બહુ મજા આવી બધાને મળી. બાકી યાર thank you બધાને. હવે કાલે જઈશું ઘરે, આજ તો અહીંયા રોકાઈ જવાનો છું હું. બસ યાર આશા છે કે યાર આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. ફરી એકવાર thank you, lots of love family યાર, આ બધું તમારા કારણે શું, તો thank you, thank you, thank you so much બધાને. બસ તો સારું હાલો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા યાર, મારું એક ડ્રીમ હતું ને આજ પૂરું થઈ ગયું. Bye bye.